પાલનપુર તાલુકાના ભૂતડી, મોરિયા અને પારપડા ગામે ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં ભૂતડી ગામે બેંકનું તેમજ દૂધ મંડળીનું તાળું તોડી ચોરી કરી હતી. સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે આધારે પાલનપુર તાલુકા પોલીસે ફરિયાદ નોંધ આગળની તપાસ કરી છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલા ભૂતડી, મોરિયા અને પારપડા ગામે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે, જેમાં ત્રણ ગામમાં કેટલાક દૂધ મંડળીના તાળા તોડ્યા અને તો ક્યાંક બેંકનું તાળું તોડી એટીએમમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ ભૂતડી ગામે રાત્રિ દરમિયાન તસ્કરોએ બેંકનું તાળું તોડી એટીએમમાંથી પૈસા ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ ગામમાં જ દૂધ મંડળીનું તાળું તોડી મંડળીમાં પડેલા પૈસાની ચોરી કરી હતી. જે બાદ તસ્કરોએ પરપડા અને મોરિયા ખાતે પણ દૂધ મંડળીના તાળા તોડ્યા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ગ્રામજનો દ્વારા પાલનપુર તાલુકા પોલીસ મથકે પહોંચી ચોરીના બનાવને લઈ ફરિયાદ નોંધાવી હતી. તાલુકા પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.